વરતેજ પોલીસે ભેળસેળયુક્ત પેટ્રોલિયમ પદાર્થના રૂપિયા સાડા પંદર લાખના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા. વરતેજ પોલીસને બાતમી મળી હતી કે હરદેવસિંહ ઉર્ફે શક્તિ ભાવસંગભાઈ પરમાર પેટ્રોલિયમ પ્રવાહનું વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ભેળસેળયુક્ત પેટ્રોલિયમ પ્રવાહ છસો ને સાઠ લીટર તેમજ જે ટ્રકમાં પેટ્રોલિયમ પ્રવાહ ભરવામાં આવતો હતો તે ટ્રક સહિતનો મુદ્દામાલ સાથે હરદેવસિંહ ઉર્ફે શક્તિ પરમાર તેમજ ટ્રકમાં પેટ્રોલિયમ પ્રવાહ ભરનાર કોમલભાઈ મોહસિનભાઈ રવજાણી અને ટ્રક ચાલક કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલને કુલ રૂપિયા સાડા પંદર લાખના મુદ્દામાલ સાથે ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ અ, પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી અ, બાતમી મળેલ કે વરતેજ ત્યાં બાયોડીઝલનું અ, વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ અ, બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા અ, જે બાતમીમાં જે હકીકત હતી તેવો અ, બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે અ, નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ અ, સદરુ બાયોડીઝલનો છસો સાઠ લીટરનો મુદ્દામાલ આશરે છેતાલીસ હજાર તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી પાંચ હજાર રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ બે હજારનો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ પંદર લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે પંદર લાખ પંચાવન હજારનો અ, પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવામાં આવેલા છે અને હાલમાં પીએસઆઈ શ્રી રબારી નાઓ અ, સદરુ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.
સાહેબ, એ લોકો બાયોડીઝલ ક્યાંથી લાવતા હતા તે તપાસમાં કંઈ?
બિલકુલ, અ, આ મુદ્દો તપાસના રિમાન્ડ દરમિયાન અ, આવરી લેવામાં આવશે અને આ ગુનાની ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ.